રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં નોંધાયેલા દુષ્કર્મ કેસમાં મહત્વપૂર્ણ કાનૂની વળાંક આવ્યો છે. કોર્ટે આરોપીની જામીન અરજી ફગાવી દીધી છે. ઉપલેટામાં રહેતા કિશનસિંહ દીપસિંહ સોલંકી સામે પોલીસમાં નોંધાયેલા ગુનામાં ધોરાજી સ્થિત Additional District and Session Court દ્વારા તેના રેગ્યુલર જામીન અરજીને નામંજૂર કરવામાં આવી છે. માહિતી મુજબ, આરોપી અને પીડિતા મહિલા અભ્યાસ દરમિયાન પરિચિત થયા હતા અને ત્યારબાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. આરોપીએ લગ્નની લાલચ આપી પીડિતાની સાથે શારીરિક સંબંધ બાંધ્યા હોવાનો આક્ષેપ છે. ત્યારે આશરે બાર વર્ષ સુધી સંબંધ રાખ્યા બાદ આરોપીએ લગ્ન કરવા ઇનકાર કર્યો હતો. આ મામલે પીડિતાએ ઉપલેટા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ નોંધાયા બાદ ગણતરીના કલાકોમાં જ પોલીસે આરોપી કિશનસિંહ સોલંકીને ઝડપી પાડ્યો હતો. તે જ પછી આરોપી તરફથી Dhoraji Additional District and Session કોર્ટમાં જામીન અરજી દાખલ કરવામાં આવી હતી. જો કે કોર્ટ દ્વારા બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ જામીન અરજી રદ કરવામાં આવી છે.
ઉપલેટાના રહેવાસી કિશનસિંહ દીપસિંહ સોલંકીએ હું કોલેજમાં ભણતી ત્યારથી મારી સાથે મિત્રતા રાખેલી, પછી પ્રેમ સંબંધ હતો અને આ પ્રેમ સંબંધમાં અમે પતિ પત્નીની જેમ શરીર સંબંધ પણ રાખતા. મને આ કિશનસિંહે તારીખ નવ જુલાઈ બે હજાર પચીસના સ્ટર્લિંગ હોસ્પિટલની લેબોરેટરીના કાગળો મોકલાયેલ અને તેમને ડૉક્ટર હેમંત સરવૈયાની સારવાર લેતા હોય અને જાતીય રોગ હોવાનું જણાવેલ. પછી અમે શરીર સંબંધ બાંધેલ નથી. છેલ્લે બે હજાર છવ્વીસની મકર સંક્રાંતિ સુધી મારી સાથે પતિ પત્નીની જેમ રહેતા. હાલમાં તેણે મારી સાથે લગ્ન કરવાની ના પાડી દેતા મેં ઉપલેટા પોલીસ સ્ટેશનમાં ભાવેશ પટેલ સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ પાસે મારી ફરિયાદ નોંધાવેલી અને તેમણે ફરિયાદ નોંધી અને તપાસ ડીવાયએસપી શ્રીજીતાબેન પટેલને સોંપેલી. પછી કિશનસિંહ કિશનસિંહે વચગાળાના જામીન કોર્ટમાંથી લીધા અને લગ્ન કરી લીધા અને ધોરાજી કોર્ટમાં જજ સાહેબ મારી રજૂઆત સાંભળી સરકારી વકીલે મારી દલીલો કરી અને આ કિશનસિંહના જામીન રદ થયા છે. તેનાથી મને ન્યાય મળ્યાની લાગણી અનુભવાય છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.